નમસ્કાર મિત્રો મિત્રો શું આમ આદમી પાર્ટીમાં ખણણીખોર નેતાઓ થઈ ચૂક્યા છે સસ્તા અનાજની દુકાને પહોંચે છે ને તોડ કરે છે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ વિડિયો બાદ આવા સવાલો ઊભા થઈ રહ્યા છે વિસ્તારથી વાત કરું ગુજરાતમાં સુરતથી એક વિડીયો વાયરલ થયો છે સંપત ચૌધરી નામના વ્યક્તિનો પહેલાં તમે તે સાંભળો ત્યારબાદ ધીમે ધીમે

क्या जरूरत है जी अंदर में है जा रहे अपना अंदर में से लिख दुकान लिख लो खाली दुकान लिख दी बस नाम लिखवानी नाम मनशीलाल लिख दो ना देखो तो नाम ने याद ना। ना। याद है मारो चीज खाली मनीष मोहनगढ़ नो मगर मगर जो भी है जो करता था यही से सुन भी नहीं मैं क्यों अब भेड़ाrandn लाया हूं नोनवर के लोटी ना हो एक देख दने सण भाई मुलाकात तो करा तो यार मैं तो मारवाड़ी सा मारवाड़ी तो मारवाड़ी है सुबह ठीक है मु बात वाहन गई क्यों मारो ध्यान लागियो मन से के जान लागियोडो ये મારી વાત સુધી દિક્કત નહી આવે

ઉરમ આગે ચુનાવ દોમીનો ફુલ ફ્લેશમાં માર્કેટમાં તો ન પડી હમ પોલીસ કે હજાર લબડા એસએમસી કે હજાર લબડા રોજ જોરમાં જવાની પડી રોજ બેસ કરવાની પડી ઓપરો તો આમી વાળો લેતર કામ હોય છે અમે તો ઓલરેડી 10 બੱદસ સાલથી ફિલ્ડ મે હે મે તો 5 સાલો લાગે છે ઇસ ફિલ્ડ કો તો બસ પુરાણો ખેલાડી હે આવો આવડો બનાવો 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 માલ તો નઈ કામ બર તો ટિકિટ દે દો વો વધુ એક વિડીયો સંપત ચૌધરીનો વાયરલ છે તેમાં તેઓ નામ પણ લઈ રહ્યા છે અને કેટલી મહત્વની બાબત કહી રહ્યા છે સાંભળો મારું નામ સંપત રમેશભાઈ ચૌધરી છે અમે સસ્તા અનાજની દુકાન પર સરુણભાઈને કહેવાથી અમે જતા હતા અને પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા એમાં અમને હા વિડીયો વિડીયો લઈને અમે વિડીયોના ડરથી શપત ચૌધરી શ્રવણ જોશી વિશે શું કહ્યું ખરા અર્થમાં તોડબાજી ચાલી રહી હતી વધુ વાત કરું એ પહેલા એ પણ સાંભળો કે પોલીસે શું કહ્યું આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે શ્રવણ જોશી જે પોતે વારંવાર સસ્તાનાની દુકાનો ઉપર જતો હતો અને ત્યાં લઈ અને એ લોકોને કેમ તમે અનાજ ઓછું આપો છો કેટલો આપો છો શું છે એ બાબતે પ્રશ્નો પૂછતો હતો એમના વિડીયો બનાવતો હતો અને ત્યારબાદ તે જે છે પોતાના ફેસબુક પેજ ઉપર અપલોડ કરતો હતો આ સિલસિલો સતત ચાલુ હતો એ દરમિયાનમાં સંપત ચૌધરીએ આજે સત્તા અને દુકાનોવાળાનો સંપર્ક કરે ભાઈ તમારે આ જે વિડીયો બનાવવાની પહેલીમાંથી બચવું હોય તો તમારે દર મહિને પચીસ પચીસ હજાર રૂપિયા આપવો પડશે એવું દુકાને જઈને કહેતો હતો ત્યારબાદ આ લોકો એસોસિએશનવાળા તૈયાર થયા અને પછી નક્કી કર્યું કે ભાઈ એક સાથે એમ કે આપી દઈએ તમને પૈસા કેટલા આપવાના સાડા ત્રણ લાખ રૂપિયા માગ્યા અને ત્યારબાદ જે નિલેશ મોરે કરીને જે છે એ એ એની પાસેથી અને એનો જે બદરી કરીને જે વચ્ચે ટ્યો જે આ લોકોનો જ માણસ હતો કે જે સસ્તાના દુકાનવાળાનો અને એની પાસેથી આ લોકો લાખ રૂપિયા લીધા હતા ને બીજા ભવિષ્યમાં લેવાની એ લોકોની ડીલ થઈ હતી તો ત્યારબાદ સત્તા દુકાનમાં લીંબાય પોલીસનો સંપર્ક કરતા ત્રણસો આઠ બે મુજબ ખંડણીની જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવી છે શર્મા જોશી અને સંપત ચૌધરી એ બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે શ્રવણ જોશી જે છે એ પોતે આમ તો કપડાનો વેપારી છે એવું એનું જણાવું છે પરંતુ એ સાથે જ એ લીંબાયતનો આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે આ લોકો સત્તાની દુકાને જ્યારે ત્યાં વિતરણ ચાલુ હોય ત્યારે જતા હતા વિડીયો બનાવતા હતા એમની નાની મોટી ખામીઓ જે છે શોધી અને એ લોકોને ડરાવતા ધમકાવતા હતા અને ત્યારબાદ એ લોકોનો ખાનગીમાં સંપર્ક કરતા હતા રોકડા એક લાખ રૂપિયા લેવામાં આવ્યા છે બસો બસો ના પાંચ બંદલ છે અને એ લોકો જ્યારે વેપારીઓ આપ્યા ત્યારે એને સિરીઝ નંબર નોંધીને એને આપ્યા હતા અગાઉનો જૂનો પણ એક વિડીયો છે કે એને પચાસ હજાર રૂપિયા લીધેલા જેની ફરિયાદ હજી દાખલ કરવાની બાકી છે ઓછામાં ઓછા પંદરથી વીસ દુકાનદારો છે અને આ રીતે ટાર્ગેટ કરતા હતા એવું એ લોકોનું જ્યારે અ પોલીસ સંપર્ક કરે તો આ કેવું હતું પરંતુ હજી અત્યારે એક ફરિયાદ દાખલ થઈ છે આગળ જેમ એ લોકો ફરિયાદ આપતા જશે એમ દાખલ કરતા જશે શ્રવણ જોશી સંપર્ક ચૌધરી શું વાત કરી કે રૂપિયા કોના વતી સ્વીકાર્યા સંપત ચૌધરી એ સરવણ જોશી વતી રૂપિયા સ્વીકારી અને એવું કીધું હતું કે ભાઈ હું સરવણભાઈ નો માણસ છું અને તમે પૈસા આપી દો પછી સરવણભાઈ તમારી દુકાને આવીને વિડીયો નહીં બનાવે એવું એશ્યોરન્સ આપતો હતો અને એ રીતે એને રૂપિયા સ્વીકાર્યા હતા જે આપણી પાસે વિડીયો ધ્યાનમાં આવ્યો છે એમાં જે સંપત ચૌધરી એવું કહી રહ્યો છે કે શરવણભાઈને હું માણસ છું શરવણભાઈને આ પૈસા આપવાના છે પછી એમ કે કાર્યકર્તાઓને ચા પાણી નાસ્તો કરાવવા માટે પૈસા આપવાના છે અને એમ કે પીએસઆઈ અને પોલીસ અધિકારીઓ તો શરવણભાઈથી બધા તરત ઊભા થઈ જાય છે આવી બધી ડીંગો હાંકતો હતો અત્યાર સુધીમાં આપ સમજી ચૂક્યા હશો સમગ્ર મામલો શું છે જોકે પોલીસે વાત કરી અને આરોપ લાગ્યા ત્યારબાદ આમ આદમી પાર્ટીના સુરત શહેરના પ્રમુખ ધર્મેશ ભંડેરીએ શું કહ્યું એ સાંભળો નમસ્કાર હું ધર્મેશ ભંડેરી પ્રમુખ આમ આદમી પાર્ટી સુરત શહેર હાલમાં આમ આદમી પાર્ટીના યુવા મોરચાના મહામંત્રી શ્રવણભાઈ જોશીની એસઓજી ઓજી અને લીંબાઈ પોલીસે મળી અને એની ધરપકડ કરી છે એના સંદર્ભમાં એક બહુ જૂનો વિડીયો વાયરલ થયો છે કે એ વિડિયાની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે ત્રાહિક વ્યક્તિ દ્વારા કોઈ વ્યક્તિને પૈસા આપે છે અને એની દ્વારા એવું કબૂ લાવવામાં આવે છે કે આ અમારા આમ આદમી પાર્ટીના મહામંત્રી શ્રવણભાઈ જોશીના કહેવાથી આ બધું થઈ રહ્યું છે શ્રવણભાઈ જોશી આમ આદમી પાર્ટીના યુવા મોરચાના સુરત શહેરના મહામંત્રી છે અને લિંબાયત વિસ્તારમાં લોક પ્રશ્નો બાબતમાં ખૂબ જ લડાઈ લડે છે આક્રમકતા સાથે ભારતીય જનતા પાર્ટીના કહેવાતા દબંગ નેતાઓને વિરોધમાં લડાઈ લડે છે લોકો માટે લડાઈ લડે છે તમે કદાચ જોયો છે એમને ત્રણ ચાર દિવસ પહેલા પોલીસવાળા હપ્તા ઉઘરાવતા હતા ખોટી પોતાની જગ્યા છોડીને બીજી જગ્યાએ જઈ અને લોકો પાસેથી દંડના નામે મસ મોટી રકમ વસૂલવાના નામે પૈસા લેતા હતા અને એનો વિડીયો જે વાયરલ કર્યો છે એમની ડુપ્લિકેટો કોઈ કોઈ ડાયરીઓ પણ મળી આવી છે આ તમામ વિડીયો વાયરલ થયા એના કારણે પોલીસની છબી ખરડાઈ અને પોલીસવાળા એમને ધ્યાનમાં રાખ્યું ત્રણ દિવસ પહેલા લિંબાય વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર અને પૂર્વ શાસક પક્ષના નેતા એમના વિસ્તારમાં આસપાસ દાદાના મંદિરની આસપાસ આવેલી ગૌમાંસની જે દુકાનો હતી એના વિરોધમાં સોસાયટીવાળાઓએ ફરિયાદ કરેલી એમની સાથે રહી અને લડાઈ લડતા હતા સુરત મહાનગરપાલિકાના લીંબાયતની અંદર ચાલતા કામોમાં ગોબાચારી છે એ ગોબાચારીના વિરોધમાં લડાઈ લડતા હતા આ આખી આખી લડાઈના કારણે લીંબાયત વિસ્તારમાં લોકોનો ઝુકાવા આમ પાર્ટી તરફ વળ્યો અને ભારતીય જનતા પાર્ટીથી લોકો વિમુખ થવા લઈ ગયા એના કારણે અમારા કાર્યકર્તાઓને દબાવવાના પ્રયાસોના ભાગરૂપે આમ આદમી પાર્ટીના યુવા મહામંત્રી શ્રવણભાઈ જોશીને એન કેન પ્રકારે હેરાન કરવાના ભાગરૂપે એને દબાવવાના ભાગરૂપે પોલીસનો સહારો લઈ સુરત મહાનગરપાલિકાના ભાજપના પૂર્વ શાસક પક્ષના નેતા અમિતસિંહ રાજપૂત હાલના સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલના ઈશારે આ આખે આખું ષડયંત્ર સર્જાઈ રહ્યું હોય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે ને આવી માહિતી અમને મળી છે ત્યારે શ્રવણભાઈ જોશી એમને જે ફસાવવામાં આવ્યા છે આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીના યુવા મહામંત્રીની સાથે ઊભી છે એમણે કંઈ પણ ખોટું કર્યું હશે તો એમને એમની સજા મળશે પરંતુ અમારા કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટી પોલીસના ઈશારે ખોટી રીતે હેરાન કરવાના પ્રયાસ કરશે એમને દબાવવાના પ્રયાસ કરશે તો આમ આદમી પાર્ટી અમારા કાર્યકર્તાની સાથે ઊભી છે અને ઊભી રહેશે આમ આદમી પાર્ટી ભાજપની તાનાશાહીથી પોલીસની દાદાગીરીથી એમની ગુંડાગર્દીથી ડરવાની નથી આમ આદમી પાર્ટી એકજૂટ થઈ શ્રવણભાઈ જોશીની સાથે છે લડીશું અને જીતીશું જય હિન્દ જય જય ગરવી ગુજરાત આપે સાંભળ્યું કે ધર્મેશ ભંડેરીએ શું કહ્યું લોકનેતા હોય લોકો માટે લડતા હોય બધી વાત સાચી પરંતુ એક ટકા પણ ખોટું કરતા હોય તો પછી કોઈ પણ સમયે એ પણ નકૂચવામાં આવે આ દ્રશ્યો અને આ વિડીયો ઘણું કહી જાય છે આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઇક કરજો શેર કરજો ધન્યવાદ